તો ઓમ નમો નારાયણ, જય ગિરનારી. સ્વાગત છે બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. અને હાલ અત્યારે આપણે આવેલા હતા જુનાગઢ લીલી પરિક્રમામાં, પણ કમોસમી વરસાદના હિસાબે પરિક્રમા રદ થઈ છે, જેથી આપણે જુનાગઢ ગિરનારની બાજુમાં બિલખાની બાજુમાં એક માંડણપરા ગામ આવેલું છે અને માંડણપરા ગામની અંદર એક જંગલી બાપુનો આશ્રમ છે. આ જગ્યા ઉપર આપણે આની પહેલાં પણ એકવાર આવી ગયેલા હતા અને ફરીવાર આ જગ્યામાં જગ્યાની મુલાકાત કરવા આવ્યા છીએ. આની પહેલાં જ્યારે આપણે આવેલા ત્યારે બાપુ અહીંયા હાજર નહોતા અને અત્યારે જ્યારે આપણે ફરીવાર આવ્યા છીએ તો બાપુ અહીંયા હાજર છે અને ફરીવાર આપણે એક આશ્રમની મુલાકાત લીધી છે. અને આ તમે ફરતું તમે જોઈ શકો, આ બધું આ જંગલ જ છે અહીંયાથી અને આ પાછળ છે માંડણપરા ગામ છે. હાલ અહીંયા તમે આશ્રમ જે જોવો છો, આ આશ્રમ છે જંગલી બાપુનો આશ્રમ. અને અહીંયા ચૈતન્ય હનુમાનજીનું એક મંદિર છે સરસ મજાનું, જેના તમે દર્શન કરી શકો. જય બજરંગબલી. અને આપણી જેમ પણ બીજા બધા ભાઈઓ પણ અહીંયા બાપુના દર્શન આવેલા છે.
ભાઈ શ્રી શૈલેષભાઈ જે માંડણપરા ગામના છે અને બધા ભાઈઓની સબ્જી ભાઈ અત્યારે બનાવે છે, કારણ કે એમનો આગ્રહ હતો કે ભાઈ બધા અહીંયા સાથે જમીએ અને પ્રસાદી લઈએ. સરસ મજાની ભાઈ અહીં રસોઈ ચૂલા ઉપર થાય છે, તમે જોઈ શકો છો. અત્યારે અમારા ભાઈઓ પણ બધા આપણે પાલીતાણાથી જે આપણે આવેલા છે એ બધા ભાઈઓ પણ છે, તેમજ બધા ભાઈઓ પણ બાપુના દર્શને દેવભૂમિ દ્વારકાથી આવેલા છે. તેમજ બાપુ પોતે આજે આશ્રમ ઉપર હાજર છે. જય ગિરનારી.
જય નમઃ પાર્વતી
વતે પતે હર હર મહાદેવ હર જય કી જય
બોલ ગિરનારી મહારાજ કી જય, હનુમાન દાદાની જય, નવના ચોર્યાસી સિદ્ધો કી જય, અપને અપને ગુરુ મહાત્મા
જય જય આજ કી જય. તો આ હતા આપણે જંગલી બાપુ, જેના તમે અવારનવાર વિડીયો પણ જોતા હશો. અને બાપુ ઘણીવાર આશ્રમે હાજર પણ નથી હોતા અને લોકો જતા રહેતા હોય છે, પણ આજે બાપુ અત્યારે આશ્રમ હાજર છે.
ત્યાં ખાસા વર્ષ થઈ ગયા, સાત આઠ વર્ષ થઈ ગયા. આ તો જો પશુ પક્ષી આવે, બીજા આવે, આમ આવે, બીજા આવે, મનુષ્ય આવે, તે બે ભગત જગત આવે. આત્મા તો બધી એક સરખી છે ને, બધા આયા, બધાના આત્મા એક સરખી છે. ભગવાન છે, બધા ભગવાન જ છે, બીજું કોણ છે? દેવ દેવભૂમિથી અમારે દ્વારકાથી આવ્યા છે, દેવભૂમિથી અમારે જમાદાર આવ્યા છે, અમારે અર્જુનભાઈ આવ્યા છે, અમારે આવ્યા છે, બધા અહીંયાથી કેટલા કેટલા દૂર દૂરથી માણસો આવે અહીંયા.
હમ હમ.
તો કોક દાડો હો ને કોક દાડો નહીં આવું.
હમ.
ત્યાં તો મારે લીલી પરકમાં બંધ થઈ ગઈ એટલે નહીં ગયો, એટલે લીલી પરકમાં મારે જવું જ પડે, બોરદેવીની બાજુ થઈ.
હમ.
આવો હોય તો પ્રકૃતિ એવી કે અહીંયા કૃષ્ણ ભગવાન ખુદ આવ્યા હતા અહીંયા, ત્યાં કોઈ છે.
બરાબર. હા.
અહીંથી પછી સલૈયામાં ગયા હતા.
હમ.
આ પ્રકૃતિ આવો આ સ્ટેટ ટેમની આ જગ્યા છે, સ્ટેટ ટેમની જગ્યા, બિલખા દરબારની ટેમની જગ્યા છે.
હમ. હમ.
ગામ છે માંડણપરા, માંડણપરાનું બીજું નામ છે દેવલિયા ગામ છે.
હમ.
બીજું સ્ટેટમાં ટેમનો દેવરિયા ગામ હતું.
બરાબર.
આ છે ચેતન હનુમાન છે. એ આટલામાં સાત હનુમાન છે.
સાત હનુમાન.
જાગ્રત હનુમાન બી છે, બાલ હનુમાન બી છે, વીર હનુમાન બી છે. આ હે ચેતન હનુમાન. એટલે સાત હનુમાન આટલા આટલામાં. આ કામાખ્યા માનું મંદિર છે.
હમ.
પછી અમારે એક નાગ દાદાનું મંદિર છે, સફેદ નાગ છે રહે છે ત્યાં, રાફડો છે અહીંયા.
હમ.
રાફડામાં કઈ કઈ દર્શન દઈએ.
હમ.
રામનાથથી સીધા જાઓ તો તાતડિયા ખોડિયાલ આવી જાય, રામબાળની ગુફા આવી જાય, પછી બોરદેવી આવી જાય, બોરદેવીથી સીધા ભવનાથ.
હમ.
કે ક્યારે ક્યારે હું પૂનમ ભરવા જાઉં, ઈચ્છા હોય ત્યારે જંગલ જંગલે.
હમ. હમ.
આવા તો પ્રકૃતિ હે ને, સનાતનનું રક્ષણ કરવા માટે જ આ બધું સાધુ સંત છે એના માટે, સનાતનનું રક્ષા કરવા માટે ભેગ ભગવાન.
હમ.
અહીંયા મારા આશ્રમમાં નિયમ હે કે સ્ત્રીને રોકાવાની મનાઈ છે.
બરાબર.
મારે ઠેઠથી એમ આવો દર્શન કરો એમ મનાઈ નહીં, પણ ટૂંકા કપડાં પહેરવાની મનાઈ છે અહીંયા.
હા, બરાબર.
હા.
હમ
કોઈ ગંદી કરાઈ ને ચલમ બલમ પીવાની મનાઈ, કોઈ કોઈ નશા બસા એ બંધ છે.
બરાબર.
વાહ, આવો એક અલગ વસ્તુ જાણવા મળે કે બાપુ કે આશ્રમની અંદર નકર તો શું છે, સાધુ સંતો છે જે એના વગર ન રહેતા હોય.
હા હા, મારે અહીંયા નહીં આવતું.
હમ પછી બીજું બાપુ એવું સાંભળવામાં આવે છે કે અહીંયા તમારી પાસે બે સિંહો છે.
હા, આવે ને, રામુ ને શ્યામુ આવે, આખો પરિવાર આવે, એની મા બી આવે, પરિવાર પૂરો.
બરાબર. તો જેમ બાપુનો તમે પાછળ શકો.
ગિરનાર ક્ષેત્ર છે ને, જે કે બીલીપત્ર છે, શિવ ને શક્તિનું જોડું છે.
હમ
એકમાં બીલીપત્ર આવે છે, એકને ફળ આવે, એકને ફળ નહીં આવે.
અહીંયા એક આશ્રમની અંદર એક એવું વૃક્ષ પણ છે જે બિલ્લી અને બિલ્લો એવી રીતે બે, જેને શિવશક્તિના નામે ઓળખવામાં આવે છે. એ પણ આપણે વિડીયોમાં તમને આગળ બતાવીએ કે જે બે વૃક્ષ એક સાથે જ છે, જેમાં એકમાં ફળ આવે છે અને એકમાં ફળ નથી આવતું. આ જગ્યા ઉપર કદાચ કોઈ લોકોને દર્શન કરવા આવવું હોય, રાત્રે નહીં આવે અહીંયા.
હા, રાત્રે નહીં આવે જાનવરો.
આ જગ્યા પણ ગીરના જંગલોમાં જ આવેલી છે, એટલે કદાચ રાત્રે અહીંયા ન આવી શકો, પણ કદાચ જો તમારે આવવું હોય તો બિલખાની બાજુમાં માંડણપરા ગામ છે, ત્યાં માંડણપરા ગામનો ગેટ આવે છે. એ ગામ તમે પસાર કરીને જંગલ વિસ્તારમાં ત્યાં ગામમાં ગમે એને પૂછશો કે જંગલી બાપુની મઢીએ જવું છે તો તમને ત્યાંથી રસ્તો બતાવી દેશે.
હમ પંચ દસ નામ જૂના અખાડા ને એમ તો મારું નામ ઓમગીરી મહારાજ છે, ચૌદા મઢી, ચૌદા મઢી જમાતિયા મેન છીએ અમે.
બરાબર. હમ
રાજ રાજેશ્વરી નાગા દિગંબર.
હમ હમ
મારા સંસ્કાર થયા પ્રયાગરાજમાં.
પ્રયાગરાજ.
હા, એમને કે રાજ રાજેશ્વરી નાગા કહેવાય.
હમ હમ
કે હું અહીંયા હું કે આબુમાં રહ્યો, હિમાચલ રહ્યો, પછી મનીમહેશમાં રહ્યો, પછી બે હિમાચલ બી વધારે રહ્યો, હા મહીમહેશ, પછી મનાલા રહ્યો.
હમ મણિમહેશ. હમ
એ બધા અહીંયા આશ્રમ બનાવ્યા, એકસો આઠ આશ્રમ બનાવ્યા. કેટલા? એક આખી માળા પૂરી કરી દીધી.
એકસો ને આઠ.
બરાબર.
માળા પૂરી ઠેઠ ક્યાં ગયો હતો કે કન્યાકુમારીથી છ વર્ષ હું હાલતો, સાત વર્ષથી હાલતા આવ્યો. કોઈ ગાડી બી બાડી નહીં, કોઈ ચપ્પલ નહીં, આમે ને આમ એમ કરતાં કરતાં મંદિર બનાવતા બનાવતા એકસો આઠ પૂરા થઈ ગયા. પછી ગયા કેદારનાથ, બદ્રીનારાયણ, જમ્મોત્રી, ગંગોત્રી, દેહરાદૂન. દેહરાદૂન બી આશ્રમ હે, હરિદ્વારમાં બી આશ્રમ. હરિદ્વારમાં આપણે હે કનખન બાજુ. હા, કાંગડી, કાંગડી ચાર, કાંગડી ગામ.
તો જેમ સાંભળ્યું એમ બાપુ આખું ભારત ભ્રમણ કરીને અત્યારે હાલ અહીંયા માંડણપરામાં મઢીએ બેઠા છે. અને આશ્રમનું હું થોડુંક તમને બીજી માહિતી પણ આપું, તેમજ આશ્રમ પણ બતાવું. અને બધા ભાઈઓ અહીંયા બેઠા.
જો આમાં આજે આજે પ્રકૃતિ આમાં છે, જો જીવાની આમાં
હમ
જો હર જો હર જો જો નાગ બી છે, બધું છે આવો જો
હમ હમ હમ
છે કે નહીં, આમાં બધું છે. આ
કોઈ પણ લેડીઝ કે સ્ત્રીને રોકાવાની સખ્ત મનાઈ છે, તેમજ ટૂંકા કોઈ પણ વસ્ત્ર પહેરીને પણ આશ્રમની અંદર ન હોય એવી સૂચના છે. ભાઈ નવા ગામથી છે, જે અહીંયા માલધારી છે, પોતાના માલઢોર અહીંયા ચરાવવા માટે આવે છે, તેમજ બાપુના અહીંયા સેવામાં પણ હોય છે ભાઈ. અને ભાઈનું જેમ કીધું એમ મુનાભાઈ જે માંડણપરાના છે, જે અત્યારે બધા ભાઈઓ માટે ભાઈ અહીંયા આપણે બનાવે છે, રસોઈ કરે છે.
અમે તો ભાઈ બાપુની આશ્રમમાં સેવા માટે આવીએ ખાલી. કોઈ યાત્રાળુ આવ્યો હોય તેને જમવાનું બનાવી દઈએ, ચા પાણી બનાવી દઈએ અને બાપુની સેવા કરીએ.
હમ મુન્નાભાઈ જે છે એ અહીંયા માંડણપરા ગામમાં જ રહેશે. જ્યારે કોઈ પણ મહેમાન આવ્યો હોય, બાપુના કોઈ પણ દર્શન કરવા માટે આવેલા હોય, ત્યારે મુન્નાભાઈ ભાઈ બધા ભક્તોની આવી રીતના સેવા કરતા હોય છે. અને આ છે જંગલી બાપુનો આશ્રમ. જેમ આગળ બાપુએ કીધું એમ આ એ વૃક્ષ છે શિવ અને શક્તિ, જેમાં તમે બે ઝાડનું મિલન જોઈ શકો. અહીંયા આ બિલ્લી અને બિલ્લાનું અહીંયા મિલન થયેલું છે, જેમાં એક વૃક્ષની અંદર ફળ આવે છે અને બીજા વૃક્ષની અંદર ફળ નથી આવતું. અહીંયા તમે જોઈ શકો. અને અહીંયા સરસ મજાની એક મહાદેવની શિવલિંગ પણ છે, તો દર્શન કરી લેજો. હર હર મહાદેવ. અહીંયા બાપુની મઢી છે, તેમજ અહીંયા બાજુમાં એક સરસ મજાનું પાકું બાંધકામ પણ કરવામાં આવેલું છે, એ પણ તમને બતાવું. અહીંયા સરસ મજાનો આશ્રમ છે. કદાચ કોઈક એવું મહેમાન આવ્યું હોય, રોકાવું હોય તો રોકાઈ શકે એવી વ્યવસ્થા છે. અહીંયા રૂમ છે, તેમજ બધા વાસણો પણ છે, સામે ટોયલેટ બાથરૂમ છે અને અહીંયા એક આ નાનું એવું રસોડું પણ છે, જે કદાચ કોઈને કાંઈ રસોઈ બનાવીને રાંધીને ખાવું હોય તો ખાઈ શકો. અહીંયા મઢીની બાજુમાં એક આ સમાધિ છે કૈલાસગીરીની, જે બાપુના શિષ્ય હતા. તેમજ અહીંયા જે પહેલાં જંગલી બાપુ પહેલાં જે મહંત હતા એમની પણ એક અહીંયા સમાધિ બનાવવામાં આવેલી છે. તો અહીંયા આશ્રમની બહાર કામાખ્યા માતાજીનું એક સ્થાનક છે, જે બહુ ઓછી જગ્યાએ કામાખ્યા માતાજીના મંદિર હોય છે. તમે જોઈ શકો જે કામરૂ દેશમાં, અને જે તાંત્રિકો જે બધી મેલી વિદ્યાઓ કરતા એ વધારે કામાખ્યા માતાજીને માનતા હોય છે અને બહુ ઓછા મંદિર હોય છે કામાખ્યા માતાજીનું. અને વર્ષો જૂનું આ સ્થાનક છે. આ આખું જે સ્ટ્રક્ચર ઊભું છે તમે જોઈ શકો, આની ઉપરથી તમને ખ્યાલ આવે કે આ કેટલી જૂની જગ્યા હશે. અને આ બધું જે તમે નકશીકામ જોવો, જે આ ગણપતિજીની મૂર્તિ છે એવી જ રીતે આ. અને અહીંયા જે માતાજીનું સ્થાનક હતું, પણ હાલ જે આ થોડુંક સમારકામ કરવાથી માતાજીનું સ્થાનક અત્યારે ત્યાં લીધેલું છે. અને આ એક આ જંગલની વચ્ચે આવું સરસ મજાનું જંગલી બાપુનો આશ્રમ. બાપુના જૂના અને જાણીતા બાપુના અનેકો આશ્રમમાં ભાઈએ વિઝિટ લીધેલી છે, થોડીક માહિતી આપશે આપણને.
ઓમ નમો નારાયણ. અત્યારે પરિક્રમાનો સમય હાલે છે અને વરસાદી આફતના હિસાબે પરિક્રમા બંધ છે.
હમ હમ
એટલે જંગલી બાપુ વારંવાર અમારે ત્યાં બ્રહ્મગીરી બાપુનો આશ્રમ છે અને શિષ્ય છે ત્યાં આવતા હોય. આજે અમે પરિક્રમા માટે કાલે આવ્યા તો પરિક્રમા બંધ હતી, એટલે પરિક્રમા તો કરવી હતી, તો અમે કઈ પરિક્રમા આખા ડુંગરને કરી લઈ.
હમ હમ
પરિક્રમા તો પરિક્રમા જ છે, અંદરથી તમે પેદલ કરો કે આખા ગિરનાર ગરવા ગિરનારની કરો એટલે પરિક્રમા થઈ જાય.
ડુંગરની કરો, બરાબર છે આ.
અને આ અમારા ગુરુ સમાન જંગલી બાપુની સાપ છે, તો મજા આવે એની પાસે. અને ઘણા ઘણા દૂર દૂરથી એમની પાસે યુટ્યુબર હોય, મીડિયાવાળા હોય, બધા લોકો આવતા હોય, એટલે બહુ મજા આવી છે.
હમ
અને સનાતન ધર્મ આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે સનાતન ધર્મને આગળ વધારવો બહુ જરૂરી છે.
હમ
ઘણી વખત ઘણા કહેતા હોય કે આશ્રમ નાનો છે, મોટો શક્તિ દેતા, પણ હું એમ કહું સનાતન ધર્મ આગળ હકાલવા માટે નાની નાની જગ્યા, ક્યાંય ડુંગરમાં હોય, ક્યાંય ગામડામાં હોય, ખરેખર એવી જગ્યામાં જઈ જે કંઈ સેવા થાય સનાતન ધર્મને આગળ લઈ આવવો જોઈએ. આપણે જોયું છે કે આ છેલ્લા જાન્યુઆરીમાં મહાકુંભ થયો હતો, કરોડો લોકોએ ત્યાં સનાતન ધર્મ માટે જ ગયા હતા. ત્યાં કોઈ મનોરંજન કે ક્યાંય કંઈ હતું નહીં. મનોરંજન કરવા માટે મનાલી વાન વાન જતા જ હોય, પણ સનાતન ધર્મને આગળ કરવા માટે સાધુ સંતોના આશીર્વાદ જરૂર છે.
હમ હમ
અને આ સાધુ સંતોના આશીર્વાદથી જ આ સૃષ્ટિ હાલે છે. નકર તો અત્યારે કેટલું એક ખેદન મેદન થઈ ગયું, પણ આવા સંતો મહંતો છે એ ઘણા વર્ષોથી આ તપ કરી કરી અને આ સૃષ્ટિને આગળ વધારવાનું કામ કરે છે. એટલે નાની મોટી જગ્યા હોય, હું તો એમ કહું કે જે સનાતન ધર્મનું કામ કરે ત્યાં જતા રહ્યો, ક્યાંય ને ક્યાંય દિવસો કાઢો. વેકેશન હોય તો તમે જાઓ ત્યાં નીકળી જતા, પણ સનાતન ધર્મને આગળ આપવા માટે આવી નાની જગ્યા હોય કે મોટી જગ્યા બધે જતા રહ્યો.
હમ
ઓમ નમો
જેમ તમે કીધું ભાઈ આશ્રમ મોટો હોવો જરૂરી નથી, પણ ભાવ મોટો હોવો એ જરૂરી છે.
ભાવ,
અને ઘણા બધા સાધુઓનો સ્વભાવ તમે જોયો છે કડક હશે, પણ બાપુનો સ્વભાવ એકદમ નિર્મળ સ્વભાવ છે. જાણતા કે અજાણતા કોઈ પણ આવે છે, બાપુનો આવકાર એકદમ સરસ મજાનો તમને મળે છે. તો કદાચ ગમે ત્યારે આ બાજુ નીકળો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો જંગલી બાપુની, બહુ તમને મજા આવશે બાપુને મળીને. તો ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ઓમ નમો નારાયણ, જય ગિરનાર.
નારાયણ.
તો એ બધા અમુક માણસો તો એવા છે એ અહીંયા આવી નથી શકતા, અહીંયા નહીં પણ જુનાગઢ પરિક્રમામાં કે શિવરાજમાં કોઈ જાત્રા નથી કરી શકતા, તો એને એ ઘરે બેઠા બેઠા એ પુણ્ય
હા હા છે, હા છે છે.
તમારા દર્શન કરશે.
આ દર્શન કરી શકે, બાપુના દર્શન કરી શકે.
મેળવવું હોય તો એને તમે એ રસ્તો બતાવો તો એ ઘર બેઠા આ પુણ્યને એને આ પુણ્ય હા
યાત્રા કરો
પક્ષીને શરણ નાખો તમે, કે ગાયુંને તમે સવારે ખવડાવો.
બરોબર, હા એમ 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 દરેક જીવની સેવા કરવાથી આ પુણ્ય મળે છે, એ
કૂતરા હોય આપણા ગામમાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય. હા,
પુણ્ય અન્ન, મોટા મોટું અન્ન પૂજન, અન્ન
તો પાકું ને.
મન પૂજન.
અન્ન અન્ન જેને ખવડાવો એ મોટા મોટું પુણ્ય. કે કે જાનવરને પશુ પક્ષીને તમે છન નાખો ને એ મોટા મોટું પુણ્ય.
હમ
કૂતરા કૂતરાને તમે રોટલી દો એ મોટા મોટું પુણ્ય.
મોટા મોટું
ગાયને તમે ઘાસ નાખો એ મોટા.
કરવું છે આવું બધું જોઈને એને એમ થાય કે
દેખો દેખો દેખો, પુણ્ય અલગ છે, ધર્મ અલગ છે, દાન અલગ છે.
હમ
પુણ્ય મતલબ પાણી પાયું તો પુણ્યનું કામ કર્યું, ધર્મનું કામ નહીં કર્યું, દાનનું કામ નહીં કર્યું.
બરોબર.
દાન અલગ છે, પુણ્ય અલગ છે, ધર્મ અલગ. પુણ્ય મતલબ જેમાં તમે રોટલા દીધા પુણ્યનું કામ કર્યું,
હમ
હમ
ધર્મનું કામ નહીં કર્યું, દાનનું કામ નહીં કર્યું. દાન એ અલગ છે, ધર્મ બી અલગ, બધું અલગ અલગ છે. ધર્મ કરે, દાન કરે ને દાન દાન અભિમાનથી દાન કરે, અભિમાનનું કામ નહીં
તો ના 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 વાંધો નહીં.
હા, અભિમાની દાન ન હાલે,
કે મેં કર્યું મેં કર્યું મેં નહીં કરી. આ તો ઉપર બેઠો ને દત્ત મહારાજ એ કરાવે છે થાય, આપણાથી કોઈ ના થાય.
ઈશ્વરે કર્યું.
આ પત્તા કેમથી હલે? આ કુદરતની માયાથી પત્તા હલે. કોણ છે?
તો આ હતા જંગલી બાપુ, જેણે સરસ મજાની માહિતી આપી આપણને કે જેમ ભાઈ કઈ રીતે તમે આ રીતે બધું પુણ્ય પ્રાપ્ત કરી શકો. અને જે કોઈ લોકોને કદાચ આવવું હોય અને એડ્રેસ અહીંયાનું ન મળે તો આપણે મુન્નાભાઈ જે છે અહીંયા માંડણપરા ગામમાં જ રહેશે.
હા, તો આશ્રમમાં શું સંજુભાઈ
તમે ગામમાં મુન્નાભાઈનું ગમે ને પૂછી શકો, એ ગામમાં આવીને તમે મુન્નાભાઈને ફોન કરી શકો અને મુન્નાભાઈ તમને અહીંયા આશ્રમ સુધી લાવી દેશે. અને મુન્નાભાઈ અવારનવાર આશ્રમ પર હોય છે અને મુન્નાભાઈની સરસ મજાની સેવા પણ છે આશ્રમમાં અને બાપુના એકદમ નજીકી છે.
બધા ભગત જગત અહીંયા આવે છે.
ભાઈ સરસ મજાના પરોઠા બને છે અને બધા ભાઈઓ ભાઈ પ્રસાદી લેવા બેઠા છે.
કોઈ દાડો એને લોકોને જોડે કોઈ દાડો મેં માંગ્યું જ નહીં. જય ગિરનારી નહીં, જે ઇસકા ભી ભલા તો જે ઇસકા ભી ભલા.
તો અમારે કૃપાલસિંહ જેવો સરસ મજાની સેવા કરે છે હવે આશ્રમમાં.
જય ગિરનારી.
જય ગિરનારી. મુનાભાઈ અમારે સફાઈનું કામ લીધું છે, તેમજ હવે કૃપાલ છે બધું શાકભાજી બધું મૂકે છે ફ્રીજમાં. અને આ એક પાકા બાંધકામ સાથે સરસ મજાનું એક મકાન અહીંયા બનાવવામાં આવેલું છે, જેથી કરીને કોઈ એવા ભક્તો કે કોઈ મહેમાનો આવે તો આરામથી રહી શકે. અને આ જંગલની વચ્ચે આશ્રમ છે એટલે અહીંયા કોઈ લાઇટની સુવિધા ન હોય, એટલે સરસ મજાની સોલાર સિસ્ટમ આખી ફિટ કરેલી છે. ઉપર તમે સામે જોઈ શકો, જેથી કરીને અહીંયા લાઇટ તેમજ ચાર્જિંગ બાર્જિંગ બધી સરસ મજાની વ્યવસ્થા છે. મારા હિતેશભાઈ અહીંયા સેવા કરે છે ભાઈ, જો બધા વાસણો જે કાંઈ હતા સરસ મજાના સાફ સફાઈ કરે છે. અને પાછળની સાઈડમાં ગિરનાર છે એ પણ હું તમને અગાસી ઉપરથી દેખાડું. તો અત્યારે આવી ગયા છીએ આપણે અગાસીની ઉપર. અહીંયા તમે જોઈ શકો પાછળની સાઈડમાં આખી જુનાગઢ ગિરનારની પર્વતમાળા તમે જોઈ શકો. આ જે આખી પર્વતમાળા છે ગિરનાર, અને ગિરનારની પાછળ જ આ બાપુનો અહીંયા આશ્રમ આવેલો છે. અને આ બધું છે જંગલ, અને અહીંયા બધા માલધારીના બધા માલઢોર ચરે છે. બાપુ સાથે અવેડો સાફ કરીએ છીએ કે બધા વન્ય પ્રાણીઓ પાણી પી શકે. કુંડા પણ સરસ મજાના બધા અમે આપણે સાફ કરી નાખ્યા છે, જેથી ચોખ્ખું પાણી બધું આવી જાય અને બધા વન્યજીવો પાણી પી શકે. અહીંયા સરસ મજાના બધા આપણે આ ચોખ્ખા પાણીના કુંડા ભરી લીધા છે, જેથી બધા પક્ષીઓ તેમજ નાના નાના પ્રાણીઓ બધા જે આ વૃક્ષ ઉપર રહેતા હોય, જેમ કે ખિસકોલી છે, પક્ષીઓ છે, એ બધા પાણી પી શકે અહીંયા. અને બાકી જે બહાર બે મોટા અવેડા છે ત્યાં મોટા વન્ય પ્રાણીઓ પાણી પીવા માટે આવે છે, જેમ તે બધા માલધારીના માલઢોર હોય. તેમજ બાપુનું એવું કહેવું છે કે સિંહ પણ અહીંયા પાણી પીવા માટે આવે છે.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. અને જેમ બપોરે આપણે અહીંયા રોકાણા હતા બધા ભાઈઓ સાથે, અને સાંજે ભાઈ નવી ટીમ આપણે અહીંયા માંડણપરા ગામની તેમજ આજુબાજુના જુનાગઢથી બધા બિલખાથી આવેલા છે બધા. અને આજે બાપુના સાનિધ્યમાં ભાઈ દેવ દિવાળીનું સરસ મજાનું આયોજન છે બધા ભાઈઓ સાથે. અને જોઈ શકો છો ભાઈ બધા ભાઈઓ અત્યારે છીએ અને આ દેવ દિવાળીની સરસ મજાનું આયોજન બધા ભાઈઓ ફટાકડા લઈને આવેલા છે. તો નિહાળો તમે આ દેવ દિવાળી આ જંગલી બાપુના સાનિધ્યમાં. જય ગિરનારી. તો આવી ભાઈ સરસ મજાની આ દેવ દિવાળી બધા ભાઈઓ ઉજવે છે, તમે જોઈ શકો. જય ગિરનારી. હા ગયો, હાલો.
આજે અમારા જંગલી બાપુના આશ્રમે આ દેવ દિવાળી નિમિત્તે દેવોનું સન્માન કરવા અમે ફટાકિયાનું આયોજન કર્યું છે. ફટાકિયા ફોડવાનું.
વાહ ભાઈ વાહ.
અમારા બાપુ પ્રત્યે બહુ લાગણી હતી કે ભાઈ આ દેવ દિવાળી ઉજવવાની છે, તો એ નિમિત્તે અમે જંગલી બાપુના આશ્રમે બધા ભેગા થઈને આજે દેવોનું અમે સન્માન કરીએ છીએ.
અને જાણતા અજાણતા ઘણા બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે ભાઈ. સમય સંજોગે જો આવી સરસ મજાની દેવ દિવાળી બધા ભાઈઓ ઉજવે છે. અને હમણાં જ થોડા ટાઈમ પહેલા બધા સાથે ભોજન લીધું, પ્રસાદી લીધી અહીંયા. અને હવે બધા ફટાકડા ફોડે છે બધા ભાઈઓ. અને આના પછી અહીંયા જ તે આપણે બધા ભાઈઓ ભાઈ આ ધૂનનો પ્રોગ્રામ છે પણ તમને આપણે વિડીયો દ્વારા બતાવીએ.
આજ રોજ જંગલી બાપુના સાનિધ્યમાં દેવ દિવાળી કરવાનો મોકો મળ્યો. રામ કૃપાયન રોજ દિવાળી, ન કોઈ દી દુઃખ ના ટાણા રે. મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
તો આવી રીતે આપણે જંગલી બાપુના આશ્રમે ભાઈ સરસ મજાનું દેવ દિવાળી ઉજવી. અને બસ આજનો રાતવાસો આપણે અહીંયા જંગલમાં જંગલી બાપુના આશ્રમે કરવાનો છે. આજની રાત્રિ રોકાણ કરવાની છે અને સવારે આપણે અહીંયાથી નીકળી જશું આપણા ઘર તરફ. નમો નારાયણ.
નમો નારાયણ બાપુ.
તો બાપુએ સરસ મજાની પ્રસાદી આપણને આપી છે. એક રુદ્રાક્ષ અને બે આ પારા આપેલા છે આવા.
હર હર મહાદેવ.
બાપુના સાનિધ્યમાં અખંડ મોજ, પવિત્ર એકાદશીના દિવસે બાપુના સાનિધ્યમાં મળવાનો મોકો મળ્યો. બે દિવસથી અખંડ મોજ.
ઓમ નમો નારાયણ.
દેખે હા, કાગળ લેતા હો, લઈ જવાની.
હા,
હર મહાદેવ
બોલો ગિરનારી મહારાજ કી જય.
મહારાજ કી જય.
હરિ ઓમ તત્સત. જય ગુરુ, જય ગુરુ દત્ત.
ચાલો તો બાપુના આશ્રમમાંથી હવે રજા લઈએ છીએ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. બહુ સરસ મજાની મજા કરી આપણે અને બહુ જોરદાર આશ્રમ છે, બાપુનો સ્વભાવ પણ એકદમ સરસ મજાનો છે. તો મળીએ આની પછીના એક નવા વિડીયોમાં. બધાને ઓમ નમો નારાયણ, જય ગિરનારી.